કહેવાય છે કે ભગવાન દરેક જગ્યાએ નથી પહોંચી શકતો, આથી તેણે માનું સર્જન કર્યું છે અને આ વાતને પુરવાર કરી બતાવી છે સુરતની એક ત્રેવીસ વર્ષીય યુવતીએ, કે જેણે સત્યાવીસ જેટલી નિસહાય બાળકીઓને દત્તક લીધી છે, તેને માની જેમ ઉછેર કરી રહી છે અને તેને ભણાવીને પગભર પણ કરી રહી છે.
કંઈક એવું કરીએ કે કોઈ એક વ્યક્તિની આખી લાઈફ ચેન્જ થાય. અને પછી ધીરે ધીરે મેં રિસર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે એવું જાણવા મળ્યું કે આજે પણ દીકરીઓ માટે સમાજમાં તકલીફો હોય છે વધારે અને દીકરીઓનું શોષણ આજે પણ વધારે થતું હોય છે દીકરાઓના કમ્પેરમાં. તો ત્યારે મને એવો વિચાર આવ્યો કે દીકરીઓ માટે કંઈક કાર્ય કરીએ અને એમની લાઈફ ચેન્જ થાય અને બીજા ચારની લાઈફ ચેન્જ કરે એવું કંઈ કાર્ય અમે કરીએ. તો એટલે અમે પછી આ દીકરીઓ માટે લાડકી બાલિકાશ્રમ અમારો આશ્રમનું નામ છે અને અમે શરૂ કર્યું કોરોના ટાઈમ પછી તરત જ.
ક્રિએટિવ થિંકિંગ સારું છે એમનું, બધું જ અમને શીખવાડે છે. મારા રોલ મોડલ છે દીદી અને ઘણું બધું અહીંયા શીખવા મળે છે. અમે અમે પ્રવાસ કરીએ છીએ, અમને પાલીતાણા, પાવાગઢ બધે ફરવા લઈ જવામાં આવે છે. પછી અમે બહાર ગાર્ડનમાં રમીએ છીએ, રમવા લઈ જાય, સ્પોર્ટ્સની એક્ટિવિટી થાય, કોમ્પ્યુટર શીખવાડે, બધું જ કરવામાં આવે છે અહીંયા.
મારા સિસ્ટરની જે સંપત્તિ વિલમાં અમને મળેલી, એટલે અમે કોઈ સારું કાર્ય કરવા તો ઈચ્છતા જ હતા. અમારી રીતે અમે રાશન કીટ તૈયાર કરીએ, કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ મજદૂર હોય, થેલાવાળા હોય, લારીવાળા હોય, એને અમે આપતા. અંદર મારી દીકરી આ વિચાર રજૂ કર્યો અને આટલો સરસ વિચાર છે તો મારે અપનાવવો જોઈએ. જે આપણે કરી રહ્યા છીએ ટેમ્પરરી કોઈની હેલ્પ છે, આ પરમેનન્ટ હેલ્પ થઈ રહી છે. તો મને આ વિચાર ગમ્યો અને મેં અને મારા મિસિસે ડિસ્કસ કરી, કારણ કે આખી જિંદગી હવે અમારી ટર્ન લેતી હતી. આ જ પ્રમાણે હવે અમારે લાઈફને સરસ રીતે જીવવાની હતી. એટલે મારા મિસિસે કીધું કે નહીં, કંઈ વાંધો નહીં, આપણે એક જ નિયમ ઉપર ચાલીશું તો આ બધું શરૂ કરીએ કે આપણે દીકરીઓ સાથે રહીશું. આપણે કોઈ સ્ટાફના ભરોસે આ દીકરીઓને છોડી દઈએ અને આપણે સમાજમાં એમ કહીએ કે અમે ચલાવીએ છીએ, એ રીતે આપણે નથી ચલાવવું. જે કંઈ કરવું છે ને આપણે જ કરવું છે, કે જેના કારણે દીપક દીકરીઓને પ્રેમ મળે, ઘડતર મળે, શિક્ષણ મળે.
માતા બનવા માટે વ્યક્તિમાં માતૃત્વ ભાવ જન્મે તે વધુ અગત્યનું છે. આવા જ માતૃભાવ સાથે સુરતના રજનીશભાઈનો પરિવાર લાડકી આશ્રમ ખાતે દીકરીઓ માટે સતત કાર્યરત છે.
કે અમારા ત્રણ ફ્લેટ હોવા છતાં અમે એટલે અહીંયા રહીએ છીએ કે આ દીકરીઓને પર્સનલ ડેવલપ કરવી છે. અમારે કોઈ મેનેજર કે કોઈ વ્યક્તિ અમે રાખી દઈએ તો જે દીકરીઓ પર્સનલી ડેવલપ થતી હોય ને એ અમે નહીં કરી શકીએ. આ અમારો પરિવાર છે, હવે એવી રીતે અમે આ દીકરીઓને સાચવીએ છીએ. એટલે અમે પોતે પણ અહીંયા જ રહીએ છીએ અને અઢી વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીની અમારી પાસે દીકરીઓ છે.
અલગ અલગ વિસ્તાર અને ગામડાઓની મુલાકાત લઈ સંસ્થા ખાતે દીકરીઓને તેડી આવી ઉજ્જવળ ભવિષ્ય માટે ભણતર અને સાથોસાથ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે.
સમાજની કોઈ પણ દીકરી અટવાતી હોય, ભલે પછી એના મા બાપ હોય અને ગરીબાઈ હોય, અથવા સિંગલ મધર હોય અને તકલીફમાં હોય, અથવા મા બાપ વગરની હોય, તો આ બધી જ દીકરીઓ માટે અમારા દરવાજા ખુલ્લા છે. એને ભણતરની જરૂર હોય અને જરૂરિયાતમંદ હોય એ દીકરી અમારા માટે ઇન્વાઇટેડ છે ઓલવેઝ. અને એ રીતે અમે સંપર્ક કરીએ અને ત્યાં જઈએ છીએ અને એ લોકોને સમજાવીએ. રિલેટિવ હોય, કોઈના સિંગલ મધર હોય, એ લોકોને સમજાવીએ તો એમાં અમને દસે ત્રણથી ચારની સફળતા મળે છે.
તો એને અમે અહીંયા લાવીએ છીએ અને મેરેજ સુધીની અમારી જવાબદારી છે. કોઈ નાત જાતનો ભેદભાવ નથી રાખતા. અને અહીંયા કોઈ પણને પૂછવામાં આવે કે તમારી સરનેમ શું છે, તે પણ અમે એક લાડકી અમારી સરનેમ રાખી છે. કોઈ તમને અહીંયા સરનેમ નહીં કે પોતાની, બધાની સરનેમ છે લાડકી. એટલે એ નાત જાતનો ભેદભાવ અમારે કરવો જ નથી અને એના માટે અમે આ એક ઇનિશિયેટિવ કર્યું છે.
હું આ સંસ્થામાં ત્રણ વર્ષથી રહું છું. આ આશ્રમ છે એ મને આશ્રમ જેવી ફિલિંગ નથી આવતી, ઘર જેવું જ લાગે છે. અહીંયા સર, બા અને દીદી અમને મમ્મી પપ્પા જેવો જ પ્રેમ કરે છે અને સારા સંસ્કારો મળે છે અમને. હું જ્યારે અહીંયા આવી ને ત્યારે થોડું એમ ગમતું નહોતું, પછી થોડા દિવસો ગયા, મારી સાથે બીજી બધી ફ્રેન્ડ આવી, એના પછી મને અહીંયા સેટ થઈ ગયું. પછી મને એમ ઘરની યાદ નહોતી આવતી. ઘરે જવાનો વિચાર આવે ને તો એવું થાય કે ના, હવે મારે અહીંયા જ રહેવું છે, ઘરે નથી જવું.
આ મારી દીકરી અને એક મારી મોટી દીકરી છે, એ પણ મને પૂરેપૂરી હેલ્પ કરે છે. એટલે બંને દીકરીઓ દીકરાથી વિશેષ છે મારા માટે અને એકદમ દરેક વચન પાલન, મેં જે સંસ્કાર આપ્યા એના કરતાં પણ વધારે સારા સંસ્કાર એ લોકોમાં ઉતર્યા છે અને સરસ બધી દીકરીઓને એક માની જેમ જ સાચવે છે.
Good News Gujarat માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.